ગિરનાર લીલી પરિક્રમા કે જ્યાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય, જ્યાં નવનાથના મહેણા હોય, કે જ્યાં પ્રેમ, શૌર્ય, સમર્પણ, ભક્તિ એક અને અનેક ફનાગણીની અનેક ગાથાઓને પોતામાં સંગ્રહીને અડીખમ ઉભેલો ગિરનાર હોય, કે જાણે લાગે વાદળોથી વાત કરતો હોય, એવી ગિરનારની લીલી પરિક્રમા કરવા નીકળીએ ને આપણે, ત્યારે આ પાંચ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. તો તમને આજે હું જણાવીશ કે લીલી પરિક્રમામાં કઈ પાંચ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી કરીને તમારી પરિક્રમા સુંદર, સારી અને સરળતાથી પૂર્ણ થઈ જાય. અને એકવાર જો ગિરનારની લીલી પરિક્રમા પ્રેમ અને ભાવથી કરીએ ને તો જીવન ધન્ય બની જાય હો. અને જો ગિરનારી મહારાજની દયા હોય ને તો તમે લીલી પરિક્રમામાં આવશો અને આવો ત્યારે આ પાંચ બાબતો ધ્યાનમાં રાખજો. એમાંથી પહેલી વાત છે, નાના બાળકોને લીલી પરિક્રમામાં ના લાવો, બને ત્યાં સુધી ટાળો. કારણ કે લીલી પરિક્રમામાં હજારો લાખો ભક્તો આવે છે, હૈયે હૈયું ધરાતું હોય, લાખોના મોઢે મણકા છૂટતા હોય, અને એ સમયે જો તમારું બાળક છૂટું પડી જશે ને તો એ મણકું મળશે નહીં વાલા. એટલે હું સલાહ આપું છું કે નાના બાળકોને જ્યાં સુધી અટકે ત્યાં સુધી અટકાવો, એને ના લાવો. અને બીજી વાત એ છે, ગિરનાર એ આપણો પ્રેમ ભાવથી બનેલો એક ડુંગર કે જેમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય અને ટૂંકમાં કહીએ તો એ મંદિર સમાન છે. તો આવા મંદિરમાં આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને એને ફેંકી ના દઈએ, એની ખૂબ કાળજી રાખજો. એટલે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરતા લીલી પરિક્રમામાં, અને જો કરો તો જેમ ફાવે એમ ફેંકી દેતા નહીં. કારણ કે બે હજાર ચોવીસમાં લીલી પરિક્રમા કર્યા પછી પાંચ હજાર કિલો પ્લાસ્ટિક નીકળ્યું. તો ગિરનાર એ આપણી એક મંદિર છે, આપણું એક તીર્થ સ્થાન છે, તો આપણે એને ખરાબ ના કરીએ એ આપણી જવાબદારી છે. તો બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જોઈએ. અરે જ્યાં નવનાથના મહેણા હોય, ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન સાક્ષાત રૂપે લીલી પરિક્રમા કરવા આવે અને સાથે સાધુ સંતો મહાપુરુષો બધા લીલી પરિક્રમા કરીએ. તેવામાં ત્રીજી બાબત એવી છે કે જ્યાં પડાવ હોય ત્યાં જ તમે આરામ કરો, જંગલમાં ગમે ત્યાં આરામ ના કરવો જોઈએ. પહેલાના સમયમાં કોઈ બનાવ ના બનતા, હવે પછીના જે સમય જે છે, જે બે હજાર પછીનો સમય છે, એમાં અવારનવાર એવા કિસ્સા બને છે કે જંગલી જાનવર દ્વારા હુમલો થયો. તો તમે જ્યાં આવે અહીંયા પડાવ ના નાખજો. જે આપણી ચાર ઘોડી છે એ ચાર ઘોડી જ આપણે આશરો લેવો જોઈએ, ત્યાં જ આપણે આરામ કરવો જોઈએ. જ્યાં આવે ત્યાં આપણે આરામ કરવો ના જોઈએ, કારણ કે જંગલી જાનવરનું જોર વધી રહ્યું છે. તમને ખબર હોય તો બે હજાર ત્રેવીસમાં એક માસૂમ દીકરી ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને દીકરીનું દુઃખદ અવસાન થયું હતું. તો આપણે એ બાબતને ધ્યાનમાં રાખીને જ્યાં આવે ત્યાં પડાવ ના કરવો જોઈએ, ચાર ઘોડીએ જ આશરો લેવો જોઈએ, આરામ કરવો જોઈએ. આ ચોથી બાબત જે છે એ બધા માટે છે, પછી વૃદ્ધ હોય, બાળક હોય, શ્રીમંત હોય, ગરીબ હોય, બધા માટે છે. તો એ છે કે ધીરે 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 લીલી પરિક્રમાનું જે મહત્વ હતું, જે ફલ હતું, એના માટે લોકો આવતા હતા લીલી પરિક્રમા કરવા માટે. પણ હવે ધીરે ધીરે પર્યટનનું સ્થાન બની ગયું છે, એક લોકો ફરવા માટે આવવા માંડ્યા છે. તો આવામાં અસામાજિક તત્વો પણ ઊભા થયા છે, જેમ કે ચોરી વધારે થઈ રહી છે. તો તમે તમારા કિંમતી સામાનનું ધ્યાન રાખો, બને ત્યાં સુધી કિંમતી સામાન ના લાવો, પણ જો તમે લાવો છો તેનું ધ્યાન રાખો. કારણ કે અસામાજિક તત્વો ધીરે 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 વધી રહ્યા છે. હા, ત્યાં તંત્ર દ્વારા પોલીસ કર્મચારીઓ અડીખમ ઉભાયેલા છે, પણ તમે તમારી વસ્તુનું પણ ધ્યાન રાખો, એ તમારી નૈતિક ફરજ બને છે. અને પાંચમી વસ્તુ એ, જો કે મારી પાસે દસથી પંદર બાબતો છે, પણ આ વિડીયોમાં પાંચ બાબતો જ લેવાનો છું. આવનારા વિડીયોમાં પાંચ બાબતો પણ બીજી લઈને આવીશ, એના માટે સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાંચમી વસ્તુ એ છે કે બધાને લાગે કે છત્રીસ કિલોમીટર લાંબી લીલી પરિક્રમા છે તો આપણે નાસ્તાની, કપડાની બધી જરૂરિયાત પડશે, તો સામાન બધે બધો ઠેલે ઠેલા અને કોથરે કોથરા ભરી લે છે અને સામાન બહુ બધો લાવે છે. તો મારી સલાહ છે કે તમે તમારા જરૂરિયાત પૂરતો સામાન લાવો, જેમ કે ઓઢવા માટે શાલ છે, કપડાં છે, એવો જ સામાન લાવો. ખાવા પીવાનો સામાન લાવવાની જરૂર નથી, કારણ કે અન્નદાતા એટલા બધા છે ને ગિરનારની ગોદમાં કે તમને કોઈ ભૂખો નહીં રહેવા દે. આ ગિરનારી મહારાજની દયા છે, જેથી કરીને તમે ખાવાનું ના લાવો, તમને ખાવાનું મળી જશે દાતાઓ દ્વારા. તો તમે ખાવાનું લઈ આવવાનું ટાળો, જેથી કરીને તમારી લીલી પરિક્રમા જે છે એ સરળતાથી પૂર્ણ થઈ જાય. તો આવી છે પાંચ બાબતો. હજી મારી પાસે દસ બાબતો છે, તો હું આવનારા વિડીયોમાં લેવાની ટ્રાય કરીશ. આવા જ ગિરનાર લીલી પરિક્રમાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.